ફર્સ્ટ ક્લાસ વરસાદ પડે છે ધીમી ધારનો. અને આમ જો તમે વાતાવરણ જુઓ, ભગવાનનું સ્વર્ગનું સુખ અહીં મળે છે એવો નજારો છે.
આ જગ્યા કઈ છે?
માઉન્ટ શેડો. આ ઉપરથી સાહેબ એરિયા હારા.
બોલો બકા શેઠ, અહીંયા આવવા માટે ક્યાં થઈને આવવું પડે?
ખોખરા થઈ.
વાહ ભાઈ.
ભંડારિયાનો હાઈવે ઉપરથી પાટિયો, ભાવનગર તળાજા હાઈવે ઉપરથી ભંડારિયાના પાટિયેથી વળી જવાનું.
બરાબર.
ત્યાંથી અંદાજે 7 કિલોમીટર થાય. અને આ જે ટૂંક છે એનું નામ માઉન્ટ શેડો તરીકે ઓળખાય. અને નિરાયતનું આમ એવું મજા આવે એવું વાતાવરણ છે. ફર્સ્ટ ક્લાસ ધીમો ધીમો વરસાદ પડે છે, ચશ્મા ભીજાઈ ગયા છે. અને આમ જો એકદમ આમ ટોપ નજારો, જો સામે બધા ખેડૂતોની મકાનો દેખાય છે.